વિસાવદર પેટા ચૂંટણીને લઈને સૌથી મોટા અપડેટ, જે નેતાઓ પોતાની મહત્વકાંક્ષાને પૂરી કરવા માટે થઈને, પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે થઈને જનતાને કેવી રીતે ગુમરાહ કરે છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનો પર્દાફાશ જુઓ, શું કહ્યું સાંભળો. તેમની જ પાર્ટીના આગેવાનોએ તેમના ઉપર સવાલો ઉઠાવ્યા.
કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર વિધાનસભામાં ઉમેદવાર તરીકે આવી અને કઈ રીતે લોકોને છેતરે છે. તો સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો હું એ કહું છું કે અહીંયા આવતાની સાથે તમામ લોકોને એવું કહે છે કે હું ખેડૂત પુત્ર છું, ખેડૂત પુત્ર છું. હવે સૌથી પહેલી વાત એ કે એમણે એમના એફિડેવિટમાં જાહેર કર્યું છે કે નથી એમની પાસે ખેતીની જમીન કે નથી એમના મમ્મી પપ્પા પાસે ખેતીની જમીન, તો ખેડૂત પુત્ર કઈ રીતે કહેવાય? મારા મામા સુરતમાં ઉદ્યોગપતિ હોય તો એના હિસાબે કંઈ હું ઉદ્યોગપતિ ના કહેવડાવું? તો આ સીધી વસ્તુ છે. એ ખેડૂત ખાતેદાર હોય તો મને દાખલો બતાવે તો હું માનું કે એ ખેડૂત પુત્ર છે. લોકોની આંખમાં ધૂળ ઝોકવાનું કામ કરે છે. બીજું, લોકોને એ રીતે ભ્રમિત કરે છે કે હું કોઈનાથી ડરતો નથી, હું લડીશ, હું તમારો અવાજ ઉઠાવીશ. પણ ક્યાં સુધી? જ્યાં સુધી પોતાનો અંગત રાજકીય સ્વાર્થ છે ત્યાં સુધી. આપ સર્વ જાણો છો, આપ તમામ લોકો જાણો છો કે ગોપાલ ઇટાલિયાએ સનાતન ધર્મની વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરેલો છે, પરંતુ પોતાના અંગત રાજકીય લાભ માટે અને રાજકીય કેરિયર બનાવવા માટે આજે એક પણ વખત સનાતન ધર્મની વિરોધનો એક પણ શબ્દ નથી બોલતા અને ઉલટાના મંદિરોમાં દર્શન કરતા થયા છે, સાધુ સંતોના દર્શન કરતા થયા છે. તો એમ જ એમની મહત્વકાંક્ષા અત્યારે છે એટલે એ સનાતન ધર્મની વિરોધમાં નથી બોલતા. એમ કાલે એમની રાજકીય મહત્વકાંક્ષા સંતોષાઈ જશે એટલે જનતા માટે પણ એ બોલવાનું બંધ કરી દેશે. આ મને પૂરો ભરોસો છે.
ગોપાલ ઇટાલિયા સનાતન ધર્મ ઉપર બેબાક બોલતા હતા, સનાતનને નુકસાન પહોંચાય એવા નિવેદનો કરતા હતા, મંદિરો ઉપર, સાધુ સંતો ઉપર, કથાઓ ઉપર સવાલ ઉઠાવતા હતા. આજે ચૂંટણીમાં પોતાને ધારાસભ્ય બનવું છે ત્યારે મંદિર મંદિર ફરી રહ્યા છે, જનતાને મૂરખ બનાવી રહ્યા છે.
જીતના ત્રીજા જ દિવસે ભૂપતભાઈએ ભાજપમાં ભળવાના સમાચાર આપ્યા અને ત્યારે પણ પાર્ટીએ એમને પાછા લાવવાની, એમને મનાવવાની જવાબદારી પણ અમને સોંપી હતી. ભૂપતભાઈ એક વર્ષ સુધી પાર્ટી સાથે જોડાયેલા રહ્યા.
પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા આ વચ્ચેનો પીરિયડ એવો છે કે ચૂંટણી 2022ની પૂરી થઈ ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયાને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા અને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવ્યા બાદ એ એક વર્ષ સુધી સતત ઘરે બેસી રહ્યા, ક્યારેય પણ પાર્ટીના કોઈ મોટા પ્રોગ્રામમાં કે કામમાં આવતા નહીં. અને ઉલટાનું અમુક અમુક અંગત કાર્યકર્તાઓ જે એમના હતા એમને એવું પણ કીધેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો, સમય આવશે ત્યારે પાર્ટીમાં એક્ટિવ થાજો. હવે એના બાદ પણ એમની મેલી મુરાદ ન સંતોષાતા એમને વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડવાની એમની એક મનછા એવી હતી અને એ એમને મનમાં ખટકતું હતું, એટલે એમણે આમ આદમી પાર્ટીના અમુક કાર્યકર્તાઓને ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહીએ એ માટે ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વારાફરતી ભૂપતભાઈ ભાયાણીને મળવા મોકલા. ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવી કે તમે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જાઓ, અમે લોકો તમારી સાથે આવશું. પરંતુ આ બધું ગોપાલભાઈ ઇટાલિયાના કહેવાથી થયેલું. છેલ્લી ઘડીએ ભૂપતભાઈ ભાયાણીએ ભાજપમાં જવાનું નક્કી કર્યું અને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા એમણે ભૂપતભાઈનો સાથ છોડ્યો, કારણ કે એ આદેશ ગોપાલભાઈનો હતો અને એ લોકો કોઈ ભૂપતભાઈ સાથે ન ગયા. એટલે આડકતરી રીતે નહીં પણ સીધી રીતે કહું તો ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારીને ભાજપમાં કાઢનાર સ્વયં ગોપાલભાઈ ઇટાલિયા જ છે. આ હું પ્રૂફ સાથે કહી શકું. ત્યારબાદ એમને વિસાવદર વિધાનસભા લડવાની ઈચ્છા હતી, એટલે એમણે ધીમે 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 ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દામાં લઈ અને ગીર ગઢડાની સભાથી એમણે શરૂઆત કરી. ત્યારથી એ આમ આદમી પાર્ટીમાં એન્ટ્રી કરી અને ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે અહીંયા સભાઓમાં હાજર થતા થયા અને પૂરી પાર્ટીના કાર્યકર્તાઓને એવો વિશ્વાસ અપાવ્યો કે 2025ની જે ચૂંટણી થશે, પેટા ચૂંટણી, એમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પૂછ્યા વગર કે સંકલનમાં લીધા વગર જે 2022માં ઘટના બની હતી એવી નહીં બને અને તમામ કાર્યકર્તાઓને સંકલનમાં લઈ સર્વે કરી પછી જ ઉમેદવાર ડિક્લેર કરવામાં આવશે. પરંતુ ગુજરાત પ્રદેશની કોર કમિટી, હું પણ પ્રદેશ સંગઠન મંત્રી છું, એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીનું તેડું આવ્યું દિલ્હીથી કે 23/3ના રોજ, 23/3/2025ના રોજ ગુજરાતની પ્રદેશ કોર કમિટી અહીંયા દિલ્હી ખાતે આવે.
હવે દિલ્હી ખાતે અમે પ્રદેશ કોર કમિટીના બધા સભ્યો જવાના હતા, એનાથી 2 દિવસ અગાઉ ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા દિલ્હી પહોંચી ગયા. એમને ખબર હતી કે હિતેશ વઘાસિયા જો અરવિંદ કેજરીવાલને મળશે તો ટિકિટમાં લોચો થશે, એ કદાચ ટિકિટ લઈ જાય. અને આ મેલી મુરાદના હિસાબે અરવિંદ કેજરીવાલજીની પાસે અમે 23 તારીખે દિલ્હી એરપોર્ટે પહોંચ્યા ત્યારે અચાનક ક્યાંય ચૂંટણીનો માહોલ નહોતો, છતાં પણ ઉમેદવાર તરીકે સ્વઘોષિત નામ ગોપાલ ઇટાલિયાનું જાહેર કરી દેવામાં આવ્યું અને ફરીથી જનતા સાથે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે દ્રોહ કરવામાં આવ્યો.
ચૂંટણી વખતે જે નેતાઓ જનતાને ભોળવે છે, જનતાની સાથે ઇમોશનલ કાર્ડ ખેલે છે અને આવું જ કાર્ડ ખેલવાનો પ્રયાસ કર્યો છે આમ આદમી પાર્ટીએ. ગોપાલ ઇટાલિયાના ચાવવાના પણ જુદા અને દેખાડવાના પણ જુદા.